હાલો મિત્રો, કેમ છો બધા? તો પહેલાં પ્રથમ તો મારા તમામ મિત્રોને હેપી ધૂળેટી અને હેપી હોલી. આપનો આજે સરસ મજાનો તહેવાર ગયો છે બધાનો, જે પરિવાર મિત્રો સાથે જે ધૂળેટી રમ્યા હશો તમે તમામ મિત્રો, તમામ મિત્રોને હેપી ધૂળેટી. અને આપના સાથ સહકારથી અમારી ખૂબ ચેનલ ચાલી રહી છે. સરસ મજાની અમારી ચેનલને આપણા તમારા મારા સબસ્ક્રાઈબ પરિવાર મિત્રોનો સપોર્ટ જે મળી રહ્યો છે તે બદલ હું ફરીથી એકવાર તમારો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું, ખાસ કરીને તો. અને હર હંમેશા તમે મને આવો સાથ સહકાર દેતા રહેજો તે પણ અપેક્ષા પણ હું રાખું છું. જે લાઈવ થવાનું એક જ કારણ છે, જે કાલે માન્યવર કાશીરામ સાહેબની જન્મજયંતિ નિમિત્તે ભાવનગર ઓબીસી હક અધિકાર અને કલ હમારા યુવા સંગઠન દ્વારા જે રેલીનું આયોજન કરવામાં આવેલું છે, તો તેમાં વધુમાં વધુ એસસી, એસટી, ઓબીસીના મિત્રો, ભાઈઓ, બહેનો અને વડીલો ત્યાં હાજરી દે અને રેલી રૂપની સંખ્યામાં આપણો ખૂબ એવો સાથ સહકાર મળ્યા. આ રેલીનું પ્રસ્થાન આપણે ઘોઘા શીતળામાના મંદિરથી સવારે 8:30 વાગે થવાનું છે, તો ત્યાં મોટી સંખ્યામાં તમામ મિત્રો જોડાય. કાલે સવારે 8:30 વાગે 15/3/2025 રેલીનું પ્રસ્થાન જે છે ઘોઘા શીતળામાના મંદિરથી સવારે 8:30 વાગે જે રેલી ઓબીસી અધિકાર અને કલ હમારા યુવા સંગઠન દ્વારા આયોજન કરવામાં આવેલું છે, માન્યવર શ્રી કાશીરામ સાહેબને તે કે અને જે આપણા ઓબીસીના માટે મસીહા તરીકે કામ કરેલું એવા કાશીરામ સાહેબ, જે એમને લગભગ 300 આજુબાજુ સાયકલથી રેલીઓ કરેલી, 300થી 300 આજુબાજુ સાયકલથી રેલી કરેલી. જે એમનું જીવનગાથા છે તે તો બહુ અઘરી છે. મેં થોડા ઘણા એમને વાંચેલા છે. ત્યાં એમને કોઈક ગામમાં એવી જગ્યાએ જતા, તેમની મિટિંગો કરતા, અને કાશીરામ સાહેબ તો એક સાયન્ટિસ્ટ હતા, નોકરી કરતા હતા. એ નોકરીમાં રાજીનામું આપીને આ જીવને પ્રતિજ્ઞા લીધી કે હું મારા સમાજના રાજ સિંહાસન ન પાઉં ત્યાં લગન હું ઘેરે પણ નહીં આવું. મેરેજ પણ નહોતા કર્યા અને આવી કુરબાની દીધેલી છે માન્યવર શ્રી કાશી સાહેબે. અને દિન રાત સમાજની ચિંતા કરી અને ધીમે ધીમે એમને એટલી મહેનત કરી કે ચાર વાર, 3થી 4 વાર મુખ્યમંત્રીમાં બહેનજી એટલે માયાવતીજીને બનાવેલા તેમને યુપીની અંદર ખાસ કરીને. અને તે એમને ખબર સત્તા is master કી, એટલે સત્તા પર કબજો કરવાનો કી કહેશે માન્યવર શ્રી. જેની જેટલી વસ્તી તો કેમ તેનો તે રાજા ન બની શકે? સૌથી વધુ વસ્તી જો આપણા અહીંયા ગુજરાતના કોળી ઠાકોર સમાજની હોય, જે માન્યવર શ્રી કાશીરામ સાહેબે જે કામ કરેલું હતું યુપીની અંદર, તો આપણે ગુજરાતમાં પણ કરી શકીએ એમ સેવી. ઠાકોર અને કોળી જો એક થઈ જાવી તો સાથે સાથે એસસી એસટી ઓબીસીનો તો પણ સાથ સહકાર મળવાનો છે. પણ સૌથી વધુ વસ્તી ગુજરાતની અંદર હાલની અંદર જોવી તો કોળી ઠાકોરની જ છે, જે 35થી 38% વસ્તી ધરાવતો સમાજ છે અને ન્યાય માટે પણ ભીખ માંગતો હોય છે. તો આની માટે થઈને આપણે એક થવું જોઈએ ખાસ કરીને. અને સમાજના ઉત્થાન માટે આપણે જે હાલની અંદર જે ઓબીસીની મુવમેન્ટ ચલાવી રહ્યા છે, એન્કોર સૌરાષ્ટ્ર બાજુ તો આપણે ધરમસિંહભાઈ થાપા ચલાવે છે અને ઉત્તર ગુજરાત બાજુ નવઘણજી ઠાકોરની ચલાવે, જે બધા સાથે મળીને કામ કરે. અને ગુજરાત બાજુ આપણે ડૉક્ટર અર્જુન પટેલની પણ લડતા હોય છે. જો આ બધા સાથે મળીને એક સમય આપણે સ્ટેજ ઉપર આવીને કામ કરે અને માન્યવર શ્રી સાહેબ જે કામ કર્યું હતું એ રીતનું કામ કરવી તો એક દિવસ ચોક્કસ આપણે આનું પરિણામ મળશે અને સમાજ ઉપર
એ ઓલું બરણી મીઠું.
અન્યાય અત્યાચાર થતા બંધ થશે. અને આને માટે આપણે કામ કરવું પડશે બધા યુવાનો, મિત્રો અને વડીલોને, અને સારા એવું આયોજન સાથે કામ કરવું પડશે. હાલની પરિસ્થિતિને અનુસંધાને એવું જ જોયું છે કે સમાજ ઉપર અન્યાય, અત્યાચાર આ બધું થઈ રહ્યું છે, તો આ ન થાય અને આ બધું અટકે એના અનુસંધાન આ કરવું જોઈએ. એટલે હું તો એમ કહેવા માંગુ છું કે આ કાલની રેલી છે તે પણ એક આપણે રેલીની સ્વરૂપમાં એક મોટી સંખ્યામાં થવી જોઈએ અને તે ગુજરાતની સિંહાસનની પર આડો પડઘો પડવો જોઈએ ખાસ કરીને. તો એટલે જ કહેવી છે.
કાશીરામ સાહેબનું અમુક જે મને યાદ છે તમને વાત કરું કે કાશીરામ સાહેબ જ્યારે ચૂંટણી લડતા ત્યારે તે પણ એમ કહેતા, વોટની જરૂર છે, નોટની પણ જરૂર છે. કારણ કે એવી એમની ત્યારે સમયમાં પાર્ટી નહોતી, તે કેપેબલ હતી, એટલે એમને જ્યાં સાથે સાથે ત્યારે તેમને વોટ પણ મળતા ને નોટ પણ મળતી. પણ જ્યારે મતદાનની બેલેટ પેપરની પેટીઓ ખુલતી તો તેમને રીતે તે મત ગણતરીવાળા કરતા કે કાશીરામ સાહેબજી, આ તમારા પરિચયના તમને નોટો પણ મળી છે, આ તમારા પૈસા પણ લઈ જાઓ. સાથે સાથે તેમને એવી દુઃખદ પીડા, કોક વાર એમને જમવાનું ન મળતું તો એવા ટાઢા રોટલા રાખતા, તે ટાઢો રોટલો ખાઈને સુઈ પણ જાતા. ત્યારે એમના સત્તાનું પરિવર્તન કરેલું છે. એટલે જ્યારે કાશીરામ એવું પણ કીધેલું છે, પહેલી ચૂંટણી હંમેશા તમે કેટલા મત લો છો, પહેલી ચૂંટણી તમે કેટલા વોટ લો છો તેની માટે લડો, બીજી ચૂંટણી તમે કોને હરાવો છો તેને માટે ચૂંટણી લડો, ત્રીજી ચૂંટણી તમે ચોક્કસ જીતશો. MMB દક્ષિણ ગુજરાતમાં પ્રમુખ કોણ છે? દક્ષિણ ગુજરાતમાં પ્રમુખ કોણ છે તેનો મને બહુ પૂરો આઈડિયા નથી, પણ જે અમારી સાથે બધા કામ કરે છે એ મને ખબર છે. ટૂંકમાં અમે ધરમસિંહભાઈને અમારે જે કામ કરે છે એ લોકો બધા સાથે હળી મળીને કામ કરતા હોય છે, એનો મને આઈડિયા છે ટૂંકમાં ખાસ કરીને. કારણ કે અમારે ઓબીસી હક અધિકારનું જે સંગઠન છે એના અધ્યક્ષ શ્રી ધરમસિંહભાઈ થાપા છે, તે મુવમેન્ટ ચલાવે છે ખાસ કરીને ઓબીસીની મુવમેન્ટ. તો તેની માટે હું માફી માંગીશ. MMB shorts, I am sorry. તમે જો ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં સારા એવા પ્રમુખ હોય તો ત્યાં પણ તમે કામ કરો. આપણે તો જે ઓબીસીની મુવમેન્ટ ચલાવતા હોય એને બધાને કામ કરવાનું છે. અને આપણું લક્ષ્ય તો એક જ છે ને કે આપણો ઓબીસીના હક અધિકાર આપણને મળે વસ્તી પ્રમાણે. આપણે તો જે પણ સંગઠન હોય બધા સાથે મળીને કામ કરો. તમારી દેશ દક્ષિણ ગુજરાતમાં જો તમારું સંગઠન સારું ચાલતું તમે કામ ચલાવો, પણ આપણા એજન્ડા બધાના એક સરખા મળતા હોવા જોઈએ. સમય આવતા બધા આપણે ગાંધીનગર સાથે ભેગા થશો એવો એજન્ડા રાખો ટૂંકમાં ખાસ કરીને. હાલની પરિસ્થિતિ પ્રમાણે તો અત્યારે આપણે જે ઓબીસીને અન્યાય અત્યાચારના સામના કરવા પડે છે ખાસ કરીને.
અંધારું થઈ ગયું છે અને અમે જો ધૂળેટી પણ પૂરી થઈ ગયેલી છે. થાક્યા છે બધા બહુ રમી રમી. હું રહું ત્યાં અમારી અમારી બજાર છે. આ મારા ઘરે એક બે વૃક્ષ છે નાના એવા, મીઠો લીમડો અને બીજવરું. આ અમારે જો
ઓલી ક્યાં ગઈ?
અમારે સરસ મજાનું વાલા મિત્રો, જે તમે તમામ મિત્રો તમારો સાથ સહકાર મળ્યો છે અને મારી ચેનલને ખૂબ સરસ મજાનો એવો રિસ્પોન્સ પણ મળે છે હાલની અંદર. આવો નવો સાથ સહકાર મળતો રહે વધુ એવી અપેક્ષા રાખું છું. અને તમામ સરપ્રાઈઝ મારા પરિવાર મિત્રો, હું દિલથી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. લગભગ 10-15 દિવસ પછી લાઈવ થયો ટૂંકમાં. થોડુંક કામમાં હતો, થોડુંક અમારો સામાજિક જે મુવમેન્ટ હતી ઘનશ્યામભાઈ રાજપરા, તે મુવમેન્ટમાં થોડાક અમે બધા પડી ગયા હતા. તે અમારું ખૂબ સરસ મજાનું મહાસંમેલન ગયું અને ન્યાયની અપેક્ષા સાથે બધાએ અમારા વક્તાઓ આગેવાન આવ્યા હતા. સરસ મજાની સ્પીચ આપી. એમાં ખૂબ સરસ સાચું મેં એક સ્પીચ સાંભળીને તે અમારા વડીલ શ્રી એવા મોરબી મુંજાભાઈ વંશ બોલ્યા હતા, જો પોઈન્ટ ટુ પોઈન્ટ સ્પીચ આપી હતી, ખૂબ સરસ મજાનું સમજવા લાયક બોલ્યા હતા અને આખી ઘટનાનું વિવરણ કર્યું, કેવી રીતે આ પ્લાનિંગ થયું, ટૂંકમાં સમજ્યા જેવી વાત કરી હતી અને બધાને જાણવા પણ મળ્યું કે રીતે આમાં અધિકારીઓ પણ કોડમાં છે ટૂંકમાં. ખાસ કરીને તેમને તો લાઈવ ડિબેટ ચર્ચા કરવાની પણ ચેલેન્જ મારી કે તમે લાઈવ આવો, ચર્ચા કરો.
ખૂબ સરસ મજા. અને કાલથી ફરીથી એકવાર કહું છું કે કાલે માન્યવર શ્રી કાશીરામ સાહેબની જન્મજયંતિ નિમિત્તે ઘોઘા જગન્નાથ શીતળામાં ના મંદિરથી 8:30 વાગે ઓબીસી એક અધિકાર અને કલ હમારા યુવા સંગઠન દ્વારા જે રેલીનું આયોજન કરવા આવેલું છે, તો તેમાં તમામ મિત્રો પધારો અને ખૂબ મોટી સંખ્યામાં જોડાઓ તેવી અપેક્ષા સાથે તમામ મિત્રો. અને ખૂબ સરસ મજાનું એવું ધરમસિંહભાઈ થાપાને તેમની ટીમે આયોજન કરેલું છે, તો તેમને તમે સાથ સહકાર આપજો. રેલીના અનુસંધાનથી આપણા સમાજ માટે જે લડેલા પૂર્વજો તેમને પણ યાદ કરવા જોઈએ. કહેવત છે કે જો સમાજ अपना इतिहास नहीं जानता वो कुछ नहीं कर सकता. એટલે આપણા સમાજના અને આપણા વીર ક્રાંતિકારી યોદ્ધાના ઇતિહાસ તો જાણવા જરૂરી છે ખાસ કરીને. તો આપણે લડીશું ને કે કોણ આપણો દોસ્ત છે, કોણ આપણો દુશ્મન છે, તેની માહિતી જ ન હોય તો આપણે શું કહેવાય, બુક્કી તલવાર લઈને યુદ્ધ કરવા વ્યૂ જાઓ, તલવાર તો હાથમાં હોય પણ લડવું કોને રે, તો આપણો દોસ્ત દુશ્મન તો આપણે જાણવો જ પડશે ખાસ કરીને. તો તે પણ ખાસ અગત્યનું જ છે. એક વિડીયો જોરદાર આવ્યો, બીજેપી નામ આપવામાં આવ્યું હતું, ચોખ્ખું કીધેલું છે કઈ કઈ જ્ઞાતિ બીજેપીમાં છે એમ ટૂંકમાં. બી એટલે બ્રાહ્મણ, પી એટલે બી જે જૈન અને પી એટલે પટેલ. આ ત્રણ કોમ્બિનેશન સમાજે આ સત્તાનો લાભ લઈ રહ્યા છે. તો બીજા સમાજમાં બીજેપી હોય કે કોંગ્રેસ હોય કે તેમાં જોડાયેલા નથી, તો તેને કેમ નથી લાભ મળતો આની વિશે? તો સત્તા પરિવર્તન હવે થવું જોઈએ. આપણા ગુજરાતવાળાની પણ તો ભૂલ છે આપણા બધાની. આપણે એક એક સરખું શાસન દીધું ત્યારે આપણે અન્યાય, અત્યાચાર, મોંઘવારી આ બધા સામના કરી રહ્યા છીએ ટૂંકમાં ખાસ કરીને. આવનારા ભવિષ્યમાં 2027ની જો બધા મને એવું દેખાઈ રહ્યું છે, બધા તૈયારીઓ કરવા માંડ્યા છે અત્યારથી. 1.5-2 વર્ષ અગાઉ તૈયારીઓ કરે છે પ્લાનિંગ સાથે, કારણ કે પ્લાનિંગ અગાઉથી ખબર હશે 2027 આવી રહ્યું છે. બહુમત મળવા માટે અત્યારથી પ્લાનિંગ કરે છે, અત્યારથી કાર્યક્રમો થવા માંડ્યા છે. તો આપણે એવા કાર્યક્રમમાં જાવ ન જાવ પોતે આપણે પણ વિચારવાનું રહેશે.
તો ફરીથી તમામ મિત્રોને જય સંવિધાન, નમો બુદ્ધાય, જય ઓબીસી સમાજ. તો તમામ ફરીથી તમારો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Bye bye.